પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આસામ, પશ્ચિમ બંગાળ સહિતના વિવિધ રાજ્યોમાં કુલ પંચાવન હજાર કરોડની વિવિધ વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ તેમજ શિલાન્યાસ કરશે. જે પૈકી પ્રધાનમંત્રી આસામમાં સત્તર હજાર કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે, જેમાં શિવસાગરમાં મેડિકલ કોલેજ અને હોસ્પિટલ તથા ગુવાહાટીમાં હેમેટો લિમ્ફોઇડ સેન્ટર સામેલ છે. તેમજ દિગ્બોઈ રિફાઇનરીની ક્ષમતા વધારીને દર વર્ષે મિલિયન મેટ્રિક ટન કરવા સહિત ઓઇલ અને ગેસ ક્ષેત્રની મહત્વપૂર્ણ યોજનાઓનો શિલાન્યાસ પણ કરશે, જે રોજગારી માટે પણ મહત્વની મનાય છે. તેમજ તિનસુકિયામાં નવી મેડિકલ કોલેજ અને હોસ્પિટલનું લોકાર્પણ કરશે. સાથે જ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આઠ પોઈન્ટ ચારસો પચાસ કરોડના ખર્ચે બનેલા પાંચ પોઈન્ટ પાંચ લાખ ઘરનું ઉદ્ઘાટન કરશે. તો આસામના અહોમ સામ્રાજ્યના રોયલ આર્મીના સેનાપતિ લાચિત બરફુકનની એકસો પચીસ ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમાનું અનાવરણ પણ કરશે. આ પ્રોજેક્ટ લચિત બોરફુકનની બહાદુરીની ઉજવણી અને તેમના વિશે જાગૃતિ લાવવાનો એક પ્રયાસ છે. તેનાથી પર્યટનને પણ પ્રોત્સાહન મળશે અને રોજગારીની તકોનું સર્જન થશે. પ્રધાનમંત્રી સિલિગુડીમાં વિકસિત ભારત વિકસિત પશ્ચિમ બંગાળના કાર્યક્રમમાં સહભાગી થશે. તેઓ આ કાર્યક્રમ દરમિયાન રૂપિયા ચાર હજાર પાંચસો કરોડથી વધુની રેલવે અને રોડ ક્ષેત્રની વિકાસલક્ષી પરિયોજનાઓનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નાગાલેન્ડમાં રૂપિયા સત્તરસો કરોડથી વધુની પરિયોજનાઓનું ઉદ્ઘાટન કરશે અને શિલાન્યાસ કરશે.